આ પ્લાઝાનું કાપડ છે, ત્રીસનું મીટર છે. યલો છે, પર્પલ છે, ક્રીમ છે, બ્લુ ઉપર છે, ઓરેન્જ છે, વ્હાઈટમાં છે. આ પીચ કલર છે, આ બેબી પિંક છે, આ રેડમાં છે. આ પણ પીચ કલર જેવો છે, આમ છે ઓરેન્જ ટાઈપનો છે, એકદમ નેવી બ્લુ છે. આ બાટલી ઉપર છે, ક્રીમ ટાઈપનો, વ્હાઈટ છે, આ પર્પલ છે.